પણ કોણ જાણે હું છું ધ્યાન એનું ગમે ન્યા હોય પાડી કે દાદરો સુકી ગઈ તો ઢીંગી આંખમે જ પડી ગઈ બે તઈન દાદરે ધડ ધડ કરતી આવીન હું છું મે કીધું હું તો ઉપરથી ફટાફટ આવીન અન કેવું એને માથામાંથી લોય નીકળે પછી તો ઘડીક તો હું બોલી નો એકો અન પછી માર બાજુ વાળી છે ને ફોમ એને મે ફોન કર્યો જો આયા બેઠી છે તો એ આવીન પછી એનું એક્ટિવા લઈને અમે બે ગયું દવાખાને પછી મેં તારા ભાઈ ને ફોન કર્યો બોગડી ભાઈ અને બધું ગયું તેલ લેવા તું છે ને એનું ધ્યાન રાખજે ટીપી ફાય કે તાવ આવ્યો છે એવું બધું થઈ ગયું છે ને તો કામ નથી કરી હા બટા જો અત્યારે તાવ ના ને એવા બહુ વા છે કારણ કે આ કઈ ખબર જ નથી પડતી ઉનાળો છે ચોમાસું છે મતલબ તું છે ને તું બહાર નો નીકળતી અને આ ઢીંગલી નું ધ્યાન રાખજે અને નકરી આવી હોય ખોટી કરતી ને આનું ભાણકી નું રાખજે ધ્યાન દાદરે પડી લઈને કાક છું હોત તો હા મમ્મી તમતા તમે કઈ ઉપાધી ન કરતા અત્યારે મને ખબર છે કે બહુ તાવ ના ને એવા બધા વા છે મમ્મી અમારે ત્યાં દવાખાનામાં વારા ન થાવતા એટલું ભાણા માંડું પડી ગયું છે લંગુ અમારે એમ જ છે દવાખાનામાં વારા ન થાવતા અને મને તાવ આવી ગયો તો મારા ગોગડા ને તાવ આવી ગયો ગોગડિયા તાવ આખા ઘર તાવ આવી ગયો બધા માંદા પડી ગયા તા મને તો હજી મારું ગળું ભરે ભરે લાગે શરદી છે ડાયલા જાય પાણી જેવા ગોગડી ભાભી જીનકી ભાભી ને કેમ છે અને તમે બધા નું આવ્યા હોત તો મન જીવ બળે તમે બધા આય ધક્કો ખાધો એમ આવું તો પડે છે ને કેવી વાત કરો છો અહીંયા નથી તમાર હા હરા નથી હા હો ટીપલી ફઈ નથી અને તમે અહીં ના ના છો કઈ ખબર પડે ને ના ઢીંગલી પેલી વાર પડી ને એટલું બધું વાગ્યું તમ ફોન માં કેવા રોતા હતા ને મારો જીવ અધર થઈ ગયો તો એટલે જ પછી આવ્યા ગોંગા ભાઈ અહીંયા હતા સુરેલી અહીંયા હતી એનો છોકરો અહીંયા હતો ને કે અમારે આવું મે કીધું હાલો અને ઘરે શિબરી માસી છે અને આપણે ઝીણીઓ ભાઈ અને ઝીણકી ત્રણ છે ઘરે ત્યાં તો અમે હમણાં મમ્મી તો આવ્યો અમારો દીકરો જાગી ગયો દીકરો હિંગલી પડી ગઈ દાદરેથી તું એક વાર પડી ગયો તો ખબર છે હિંગલી જેવડો હતો ત્યારે પડી ગઈ દીદી હા બોલો બોલો શેડાળા ભાઈ ના ના એમાં એવું છે હું ઘરે શું નહીં અત્યારે હા મારે એક ઇમરજન્સી કામ હતું ને તો આવ્યો છું હા હા અમારા પાડોશીના ઘરે હતું કઈ કામ એટલે આવ્યો છું તો હું તો અત્યારે આજ નહીં આવી શકું રાતે કદાચ ટાઈમ મળે તો આવીશ હા વાંધો નહીં લઈને રાખજો નું પછી લઈ જશે કરો નો ટેન્શન હાલો બાય બાય લંગુબેન મારે ધાબા ઉપર જવું છે ક્યાંથી જવાય એ દાદરા થી આઈ થી સડીન વૈયા જાવ ના ના આમ તો દાદરા સડીશ તો પાછો હું થાકી જઈશ બહાર વયો જવાનો પપ્પા મારી હાથે આઈસ્ક્રીમ લેતા આવજો હું કાઈ આઈસ્ક્રીમ ફ્રેશક્રીમ લેવા નથી જાતો આ વટાઢોડાનું કાઈ નો કોઈ વરસાદ ને ગરમી શિયાળો છે ઉનાળો છે ચોમાસું છે કાઈ ખબર જ નથી પડતી માંદીનું પડવું છે કાઈ નથી ખાવું આઈસ્ક્રીમ લંગુ બેન તું તારી ભાણકીનું ધ્યાન રાખજે હવે અને હવે અમે નીકળવી હાલ અમને ચા પાઈ દે પપ્પા મારે અહીંયા રહેવું છે આયા કાઈ બટા રોકાવું નથી હો મન દીકરો પછી આવજે હવે તારે વેકેશન એ ખુલી જશે અને લંગુ હવે આ ઢીંગલી પડી ગઈ છે એને હાસવ શકતા ને હાસવ હું ન હેરાન કરું લંગુ ફયને પપ્પા ના ના બટા પછી રોકાજે કા ગોગડી સમજાય ને આને અત્યાર નહી હો બેટા પછી આપણે જો વેકેશન ખુલી જશે પછી નિશાળે જવાનું છે અને પછી લંગુ ને આવવાના જ છે પછી આપણે તું રેજે ઢીંગલી આ રે મન દીકરો અત્યાર નો રોકાવે આનો મમ્મી જોંગામાં મે કેંગ્યા ઝોંગા મામા ગયા તેલ લેવા હો બેટા

તો આ બધાનો દિલથી આભાર થેન્ક યુ તમે મને સ્પેશિયલ કોલ કર્યો મારી આરે વાત કરવા અને તમારે હેલ્થ ઇશ્યુ પણ કાઈક છે વેટ ગેઈન કરવું છે તો ચોક્કસથી તમારું વેટ ગેન થઈ જશે મારા વાલા ફ્રેન્ડ થેન્ક યુ અને હવે વાત રહી ફેસ રિવીલ ની તો તમે બધા વાટ જોઓ છો 27 તારીખની હું પણ વાટ જોઉં છું હું પણ તમને બધાને મળવા એક્સાઇટેડ છું તમે પણ મને મળવા એક્સાઇટેડ છો તો આપણે 27 તારીખે ફ્રેન્ડ

હા ઈ વાત તારી હા છે એટલે હું આવી છું એલી કોણ હો તો આવી કે હા બોલો ને તમે ઘરે આવ્યા છો કેમ મેમાન આવ્યા કોણ માસી ની હા તે વાંધો ને કોણ કોણ આવ્યા હા હું તો અહીંયા બેઠી છું ગોગડી ને ઘરે આવી હતી ગોગડી ની ઘરે નથી અને જીણકી ને એકલું લાગતું હતું તો અમે કીધું લાય આટો મારી આવું હા હા તે કાંઈ વાંધો નહીં હાલો આવો છો દસ મિનિટમાં જ આવું તમે લેવા આવો છો હા તે આવો હાલો આવીને મને રીંગ કરો શું છો ગોતડી એમાં એવું છે માર માસી જી બધા મહેમાન આવ્યા છે ઘરે તો માર જાવું પડે એમ છે ને લેવા આવે છે ને સારું તો પછી આવું બાય બાય તો તારું ધ્યાન રાખજે ને છું તો ઉપાધી કરતી હમણા આવે છે આવે છે કીધું 10 આવું છું તો તો ટેન્શન લેતી હો બેન ની હમણા હું વિંગડી ભાભી તે તાવ આવી ગયો તો હા ટીપલી બેન મને તો મજા નથી તાવ ઝાડા ઉલટી પછી ગળું ભારે થઈ ગયું મને એમ થયું કે હવે હું જીવીશ જ નહીં એટલી હું માંદી પડી ગઈ એટલે મેં તમને ફોન કરી ત્યારે હવે તમે અહીંથી જાતા નહીં હો એવું નથી વીંગડી ભાઈ અત્યારે વાદ એવા છે તાવ ના બહુ વાસ છે બધાય બહુ માંદા પડે તને ખબર છે વીંગલી પડી ગઈ એમ ઓલી કામવાળી છોકરી રાખી હતી ને દાદરે થી પાડી પડી જ જાય ને લંગુ ને વેતો જ નથી છોડીને જીવવા જ નહીં દે જોજે મારી નાખશે એટલે ટીપલી બેન માં તમારે છે ને મારું મેણ યાદ રાખવું તો રાખજો લંગુ જીવવા નહીં દે સોરી એ કાયક વી કરો શરમ કરો ભાભી જરીક તો શરમ કરો હવે તમે આટલું એટલું તમને ભગવાન તમારી કર્મ ની સજા આપે છે તોય તમે પાછા નથી વળતા એની દીકરી છે ને નવ મહિના પેટમાં રાખી અને નહીં વાલી હોય વાત તું કરો છો તે હવે પડી ગઈ તે હું એમાં હું કાય લંગુ નો વાઘ છે બિચારી અને છોકરા પડ્યા વગર ને એમને મોટા થાય પણ ધ્યાન રાખાય ધ્યાન રાખતી દોય હોય બિશારે ઓલી છોકરી પડી છોકરી એ પાડી એમાં એ બિસારી લંગુ શું કરે અને કોઈ ના છોકરા એમને મોટા નો થાય પડે નાખડે ને એમ મોટા થઈ જાય ભગવાન રાખવા વાળો હજાર હાથ વાળો છે કાંઈ નો થવા દે જરી ખારું વિચારો એટલે ધુવાય ટકતી નથી વહી જાવ છું ન્યા તમારા છે ને કુવાડા કાપે એવી જીભ છે ને તમારી એમ થાય ઓ એ તો હું જ સહન કરી બાકી કોઈની તેવર નથી સહન કરવાની તમારે જે વેણ તમે કાઢો છો ને મોટામાંથી હવે ટીપલી બેન મારે છે ને તમારું કાઈ સાંભળવું નથી હાલો હવે આપણે નણન ભજે ખાઈ લેવી તમારો ભાઈ તો આવવાના નથી તો ચાર પાંચ દી બહાર ગામ ગયા છે હાલ દાદા નું ટીફિન પછી દઈ આવજો તમે વાડીએ એ અત્યારે હું વાડીએ જઈ એકુ ને એવી હાલત નથી મારી મને એમ જ છે મજા નથી પણ ભાઈ ગયા ને ફોન કરજે લઈ જાય વાડીએ એ હા તે કાઈ વાંધો નહીં ભાભાન ટીફીન હમણાં મોકલી દેશું હાલો આપણે ખાઈ લેવા હાલ કાઈ લપ નત કરવી ખોટી